Gujarat પોસ્ટલ સર્કલ દ્વારા વડોદરામાં 36મી ઓલ ઇન્ડિયા પોસ્ટલ વોલીબોલ સ્પર્ધાનું ખાસ આયોજન કરવામાં આવ્યું. તે નિમિત્તે આજરોજ પત્રકાર પરિષદનું આયોજન થયું. Gujarat માં અલગ અલગ રાજ્યોમાં 23 જાતની રમતગમત ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે, ત્યારે વડોદરામાં 36મી ઓલ ઇન્ડિયા વોલીબોલ સ્પર્ધા 2023નું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તે અંગે આજરોજ પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી. ટપાલ વિભાગ દર વર્ષે સમગ્ર ભારતના વિવિધ રાજ્યોમાં લગભગ 23 પ્રકારની રમતગમત સ્પર્ધાઓનું આયોજન કરે છે. આ વર્ષે Gujarat પોસ્ટલ સર્કલ દ્વારા વડોદરામાં 36મી ઓલ ઇન્ડિયા પોસ્ટલ વોલીબોલ સ્પર્ધા 2023નું આયોજન કરવામાં આવ્યું. 36મી ઓલ ઇન્ડિયા પોસ્ટલ વોલીબોલ પ્રતિયોગિતાનું આયોજન 19 ડિસેમ્બરથી 22 ડિસેમ્બર 2023 દરમિયાન કરવામાં આવશે. આ સ્પર્ધામાં ભારતના 14 પોસ્ટલ સર્કલની ટીમો ભાગ લેશે, જેમાં Gujarat, આંધ્રપ્રદેશ, હિમાચલ પ્રદેશ, કર્ણાટક, કેરળ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઓરિસ્સા, તમિલનાડુ, તેલંગાણા, પંજાબ, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાશે. સ્પર્ધામાં કુલ 14 ટીમને પ્રારંભિક લીગની મેચ માટે ચાર પૂલમાં વહેંચવામાં આવી છે. દરેક પૂલમાંથી ટોચની ટીમો સેમીફાઇનલ માટે ક્વોલિફાય થશે. દરેક સેમીફાઇનલ મેચમાંથી વિજેતા ફાઇનલ રમશે. 36મી ઓલ ઇન્ડિયા વોલીબોલ ટુર્નામેન્ટની થીમ પર એક વિશેષ કવર 19 ડિસેમ્બર 2023ના રોજ ઉદ્ઘાટન સમારોહ દરમિયાન બહાર પાડવામાં આવશે. આ પ્રતિયોગિતામાં ભાગ લેતા તમામ ખેલાડીઓને માત્ર શીખવા અને મનોરંજન માટે જ નહીં, પરંતુ વિવિધ પ્રદેશોની ભાષા, સંસ્કૃતિ અને પરંપરાઓને સમજવા માટે પણ આ તકનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરવામાં આવશે.
प्रत्येक वर्ष भारतीय डाक विभाग विभिन्न स्पोर्ट डिसिप्लिन के बारे में ऑल इंडिया टूर्नामेंट ऑर्गेनाइज करता है। ये डिसिप्लिन स्पोर्ट्स में क्रिकेट, वॉलीबॉल, शतरंज, कैरम, कबड्डी, भारोत्तोलन, इस तरह के विभिन्न डिसिप्लिन हैं। उसी डिसिप्लिन में से वॉलीबॉल के डिसिप्लिन का जो ऑल इंडिया टूर्नामेंट है, वो इस बार Vadodara में ऑर्गेनाइज हो रहा है, समा स्टेडियम में। 19 से 22 तारीख के बीच में ये होगा और 14 राज्यों से टीम पार्टिसिपेट करने यहाँ आ रही है। लगभग 168 स्पोर्ट्स पर्सन इस इवेंट में पार्टिसिपेट करेंगे। उनकी प्रतिभा को मौका देना, साथ ही साथ विभिन्न राज्यों की जब टीम आती है तो उनका आपसी वो मेलजोल होता है। वो दूसरे राज्यों में जाके जब खेलते हैं तो उस राज्य की कला, परंपरा, संस्कृति से भी वाकिफ़ होते हैं। तो कामराडरी, स्पोर्ट्समैनशिप और एक काम के अलावा भी एक जो एक लोगों को एंकरेजमेंट करने का मौका मिलता है इस माध्यम से, वो एक पर्पज़ होता है कि प्रतिभा को भी मौका मिले और एक स्पोर्ट्समैनशिप, डिसिप्लिन, अनुशासन, क्या बोलना, सहभागिता, ये सबको बढ़ावा मिले।